ઓ વરસે વિરહમાં હૈયડું ફાટમાં, હૈયડું ફાટમાં, એક વાર.
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે વરસાદવાળું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે પણ બનાવતા શીખવું હોય તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે, કેમ કે તમને ખ્યાલ જ હશે કે આપણે વિડીયોમાં પાસવર્ડ રાખીએ છીએ અને પાસવર્ડ મિત્રો ચાર અંકનો પાસવર્ડ હશે, તો વિડીયોને સ્કીપ ના કરતા બબે બેના સ્ટેપમાં આપણે આપી દઈશું. તો ચાલો મિત્રો, હવે વધુ આપણે ટાઈમ વેસ્ટ નથી કરતા અને હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશન લઈ લેવાનું છે. જો તમારી પાસે ના હોય તો ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ કરી અને મેં તમને જે પ્રોજેક્ટ આપેલો છે એ પ્રોજેક્ટ લઈ લેવાનો છે અને ઓલ મટીરિયલની ફાઇલ લઈ લેવાની છે. તો પ્રોજેક્ટ તમે ઓપન કરશો એટલે તમને હું બતાવી દઉં કે પ્રોજેક્ટ કંઈક આ પ્રકારનો તમને બતાવી જશે. મિત્રો, આ રીતનો પ્રોજેક્ટ હશે અને ઓલ મટીરિયલની ફાઇલ લઈ લેવાની છે. એટલે સૌપ્રથમ તમારે પ્લસના બટનમાં જવાનું છે અને જે મેં તમને ફોટો આપેલો છે ઓલ મટીરિયલની ફાઇલમાં એ ફોટો લઈ લેવાનો છે. તો મિત્રો, ફોટો કંઈક આ પ્રકારનો ફોટો હશે. તો આ થ્રી ડોટમાં જઈ અને ફિલ કમ્પ્રેસ એરિયા આપણે કરી લઈએ. પહેલાં થ્રી ડોટમાં જઈશું અને ફિલ કમ્પ્રેસ એરિયા અહીંયા ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેશું, એટલે મતલબ કે ફૂલ સાઇઝ કરી લેશું, નાની મોટી હોય તો. પછી મિત્રો આટલું કરી અને સોંગની લાસ્ટમાં વયું જવાનું છે. સોંગની લાસ્ટમાં જઈ અને મિત્રો અહીંયા આપણે ફોટા પર ટચ કરી અને એની લંબાઈ વધારી લેવાની છે. આ રીતને ટચ કરશો એટલે આ રીતનું ઓપ્શન આવે એટલે આના પર ક્લિક કરી દેવાનું છે, એટલે ફોટાની લંબાઈ સોંગ જેટલી થઈ જશે. પછી મિત્રો અહીંથી ખેંચી આમ દાબી અને નીચે લઈ લેવાનો છે, સોંગ ઉપર આ રીતના ફોટાને મૂકી દેવાનો છે. તો મિત્રો આટલું કરી લ્યો. પછી મિત્રો તમારે આમાં એક ઓવરલે લગાવવાની છે. તો ઓવરલે પણ હું તમને લગાડીને બતાવી દઉં. તો ઓવરલે મતલબ કે આપણી આ રીતની ઓવરલે હશે મિત્રો. તો આ રીતની ઓવરલે તમારે આમાં એડ કરી લેવાની છે, મતલબ કે વરસાદવાળું બ્લેક સ્ક્રીન વીડિયો હશે. તો આને પણ થ્રી ડોટમાં જઈને ફિલ કમ્પ્સ એરિયા કરી લેશું. તો થ્રી ડોટમાં જશું અને આને ફિલ કમ્પ્સ આને પણ કરી લેશું. આને ફિલ કમ્પ્સ એરિયા કરી પછી મિત્રો આને બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને નીચે તમને લાઇટિંગનું ઓપ્શન બતાવે એમાં આવી જવાનું છે. એમાં આવી અને તમને પેલું જ ઓપ્શન સ્ક્રીન જે આ બતાવે સ્ક્રીન મારી દેવાનું છે. સ્ક્રીન મારી દેશો મિત્રો. પછી મિત્રો આમ લાસ્ટમાં જોઈ લેવાનું છે. તો આપણે સોંગની સાઇઝ જ બરાબર ઓવરલેસ છે, કદાચ નાની મોટી હોત તો કોપી કરવાની થાત. પછી મિત્રો આટલું કરી લેશો એટલે તમને આ જે મારો લોગો છે આ ચેન્જ કરવો હોય તો તમે ચેન્જ કરી શકો છો. અહીંયા લોગોનું અહીંયા લોગોનું આ નામ છે, તો અહીંયા તમે મારું નામ હટાવી તમારું એડ કરી શકો છો. માથે ટચ કરી અને એડિટ ટેક્સ્ટમાં જવાનું છે. અહીંયા એડિટ ટેક્સ્ટમાં જઈ અને તમે તમારું નામ નાખી શકો છો. પછી મિત્રો આટલું કરી લ્યો એટલે તમારે શું કરવાનું છે, પછી જે અહીંયા લિરિક્સ લખેલા બતાવે છે આ લિરિક્સ તમારે એને અનગ્રુપ કરવું હોય તો તમે કરી શકો છો, બાકી કંઈ કરવાની જરૂર નથી. તમે આખું પાછું પણ આને કરી શકો છો. મતલબ કે આખું પાછું આમાં તમને સમજાવી દઉં, આખું પાછું આ રીતનું કરવું હોય તમારે ક્યાંય રાખવું હોય બીજે તો અહીંયા પણ રાખી શકો છો. પછી મિત્રો આને અનગ્રુપ કરવું હોય તો આ થ્રી ડોટ, સોરી મિત્રો, અહીંયા આ ગ્રુપ ઉપર ટચ કરવાનું છે. આપણે લિરિક્સવાળું ગ્રુપ છે એ ઉપર ટચ કરી થ્રી ડોટમાં, આ થ્રી ડોટમાં જવાનું છે. થ્રી ડોટમાં જઈ અને તમારે અનગ્રુપ કરવું હોય તો તમે કરી શકો છો. મતલબ કે બધી લેયર લિરિક્સ બધી બહાર આવી જશે, પણ એ કરવાની જરૂર નથી, મને નથી લાગતી કંઈ જરૂર છે. એટલે આ રીતનું તમને સમજાઈ ગયું છે. આ પ્રોજેક્ટમાં બધું મેં તમને સમજાવી દીધું. પછી મિત્રો હવે આને કંઈક કરવાની જરૂર છે નહીં, આપણું સ્ટેટસ બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે આને તમારે સેવ કરવું હોય તો સેવ કરવા માટે સેટિંગની બાજુમાં ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને જે પણ તમે સાઇઝ રાખતા હોય તો એ સાઇઝ રાખી દેવાની છે. તો હું એક હજાર એંસી રાખું છું, તો એ સાઇઝ રાખી અને પછી મિત્રો આપણે એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે આપણું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરી દેજો. અને આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો મને ઇન્સ્ટા અથવા ટેલિગ્રામમાં મેસેજ કરી શકો છો. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી મારા બધા મિત્રોને જય માતાજી.